પોરબંદર મહાનગરપાલિકા સંચાલિત ગૌશાળામાં પૂરતી સુવિધાના અભાવે પશુઓ મોતને ભેટી રહ્યા છે, ત્યારે હવે જિલ્લા પંચાયત પ્રમુખના કહેવાથી તેના ગામમાંથી પણ પશુઓ પકડી મનપાની ગૌશાળામાં મૂકવાની હિલચાલ થતાં જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ વ્યાપી ગયો હતો અને તે પશુઓને મનપા કચેરી ખાતે ખડકી દઈ અધિકારીઓ સાથે બોલાચાલી કરી હતી. જોકે બાદમાં તમામ પશુઓને મનપાની ગૌશાળામાં મૂકવામાં આવ્યા હતા. પોરબંદર જિલ્લા પંચાયત પ્રમુખ પરબત મસરી પરમારે મ્યુનિસિપલ કમિશનરને પોતાના લેટરપેડ પર લેખિતમાં જણાવ્યું હતું કે તેના મંડેર ગામે ખૂંટિયાઓનો ત્રાસ ખૂબ જ વધુ હોવાથી આ ખૂંટિયાઓને ગામ લોકો દ્વારા ઊંડા ખાડાઓમાં પકડીને રાખવામાં આવે છે. આથી મહાનગરપાલિકા હસ્તક રહેલ ટ્રેક્ટર ટ્રોલીને મંડેર ગામે મોકલી તેમાં ખૂટિયા ભરીને ઓડદર ગૌશાળા ખાતે મોકલી આપવા જરૂરી આદેશ કરવા જણાવ્યું હતું. આથી મ્યુનિસિપલ કમિશનરે પશુ પકડવાના સ્ટાફ અને ટ્રેક્ટર ટ્રોલીને મંડેર ગામે મોકલી આપતા સ્ટાફ 8 પશુઓને પકડી મનપા સંચાલિત ઓડદર ગૌશાળાએ લાવ્યો હતો. જે અંગે Uday Karavadra charitable and animal welfare ટ્રસ્ટના આગેવાનો અને અન્ય જીવદયા પ્રેમીઓને જાણ થતાં તેઓ મોટી સંખ્યામાં ગૌશાળા ખાતે દોડી ગયા હતા અને આ ગૌશાળામાં પૂરતી અસુવિધાના અભાવે પશુઓ મોતને ભેટી રહ્યા હોવાનું જણાવી વધુ પશુઓને અહીં ઉતારવા દેવામાં નહીં આવે તેમ સ્પષ્ટ જણાવ્યું હતું. અને મનપાની હદમાં ન આવતા હોવા છતાં મંડેર ગામેથી પશુઓ મનપાની ટીમમાં શા માટે પકડવા જાય છે તેવા સવાલો કર્યા હતા અને તમામ પશુઓને ટ્રોલી સાથે મનપા કચેરી ખાતે લાવવા જણાવ્યું હતું. આથી તમામ પશુઓ ભરેલ ટ્રોલી મનપા કચેરીએ લાવ્યા બાદ જીવદયા પ્રેમીઓએ મ્યુનિસિપલ કમિશનરને ઉગ્ર રજૂઆત કરતા જણાવ્યું હતું કે મહાનગરપાલિકા આ રીતે ગામડામાંથી પશુ પકડીને ઓડદરની ગૌશાળામાં કઈ રીતે સાચવી શકે? ગામે ગામથી ભાજપના આગેવાનો કહેશે તે પ્રમાણે મ્યુનિસિપલ કમિશનર વાહનો મોકલી પશુઓનો ભરતી મેળો કરીને ગૌશાળા ખાતે લાવી સુવિધાના અભાવે પશુઓને મોતને ઘાત ઉતારશે તેવા સવાલો કર્યા હતા. બનાવની જાણ થતાં પોલીસ પણ દોડી આવી હતી અને હાલ પૂરતા પશુઓને મનપાની ગૌશાળાએ મોકલવા નિર્ણય લેવામાં આવ્યો હતો. મનપા કચેરી ખાતે શહેરીજનો પણ મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને કટાક્ષ કર્યો હતો કે હાલ મનપામાં કોઈ પક્ષનું શાસન નથી, પરંતુ ભાજપ આગેવાનોનું જ ચાલે છે. તેવો આ બીજો કિસ્સો સામે આવ્યો છે. ભાજપ આગેવાનના કહેવાથી પોતાની હદમાં ન આવતા હોય તેવા વિસ્તારમાં પણ સ્ટાફ અને સાધનો મોકલવા પડ્યા હતા. આમ અધિકારીઓ પણ રાજકીય પક્ષોના ઇશારે જ ચાલતા હોય તેવો તાલ સર્જ્યો હોવાનું ઉપસ્થિત લોકોએ જણાવ્યું હતું.
Nipul Popat, Porbandar Times.
Ramesh Odedara. અત્યારે હું અહીંયા પોરબંદર નગરપાલિકા સંચાલિત ગૌશાળા ઊભો છે. અત્યારે મંડેર ગામ છે જે પોરબંદરથી આગળ માધુપુરમાં આવેલું છે, ત્યાંથી અત્યારે ગેરકાયદેસર પોરબંદર નગરપાલિકાનું વાહન જે છે એ વાહન અહીંથી ગેરકાયદેસર રીતે પોરબંદર નગરપાલિકા દ્વારા મોકલી અને પોરબંદરના જિલ્લા પંચાયતના પ્રમુખનું ગામ મંડેર ગામ છે, ત્યાંથી પોરબંદર જિલ્લા પંચાયતના પ્રમુખ પરબતભાઈ દ્વારા આ ગેરકાયદેસર રીતે નંદીઓને, 8 નંદીઓને પોરબંદરની ગૌશાળાએ મોકલવા માટેની વ્યવસ્થા એ પોતે જ કરી આપેલી છે. જે તદ્દન ગેરવ્યાજબી અને આ ગેરકાયદેસર રીતે કરવામાં આવ્યા. અને પછી અમે નગરપાલિકાના કમિશનર સાહેબને અમારા સભ્યો દ્વારા સાહેબને કહેવામાં આવતા કે સાહેબ આવું નહીં, તો સાહેબે એવું કીધું કે મને ખબર નથી ને હું તપાસ કરીને કહું. તો આ સાહેબને પણ જાણ નથી આવી વસ્તુની. તો મારું ક્યાંક ને ક્યાંક એવું છે કે આમાં કંઈ પણ બીજે ક્યાંય મોકલવાની પણ વ્યવસ્થા થતી હોય એટલે આ ગેરકાયદેસર રીતે પણ આનો કંઈક ધંધો કદાચ કર્યો, ચાલુ કર્યો એવું પણ મને શંકા છે. જે તાત્કાલિક ધોરણે ધ્યાનમાં લઈ અને આના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અને આનો ટ્રેક્ટર જે ટોલી છે એનું પાસિંગ નથી અને મેં એપમાં જોતા એનો ઇન્સ્યોરન્સ છે 2022માં પૂરું થઈ ગયું છે. મેં ટ્રાફિક પીએસઆઈ ચૌહાણ સાહેબને ફોન કરતા ચૌહાણ સાહેબે એવું કીધું કે હું અત્યારે નહીં આવી શકું, તમે મને લેખિતમાં આપો. મેં મૌખિક ફરિયાદ કરેલી છે કે આને ડિટેન કરવામાં આવે, તાત્કાલિક આ વાહન ડિટેન જ કરવામાં આવે અને પાછા આ અત્યારે પશુ ભરી અમે પાછા એને નગરપાલિકાએ લઈ જવાની વ્યવસ્થા કરશું અને અમે પોલીસને બોલાવીને અમે આગળની કાયદેસરની કાર્યવાહી કરાવીશું.
આજે જે મહાનગરપાલિકા સંચાલિત ઓડદર ગૌશાળા છે ત્યાંથી મંડેર ગામેથી ગૌવંશ ફરી અને ઓડદર ગૌશાળામાં ઉતારવા તજવીજ થયેલી, એનો વિરોધ કરી અમે આ આંદોલન કરેલું છે. અને જે સિટીના ગૌવંશ છે વારંવાર રજૂઆત થાય છે તો એને પકડી અને ઓડદર ગૌશાળામાં કોઈ અત્યારે પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલ નથી, રીબાઈ રીબાઈને મારવા મજબૂર કરેલા છે અને એનો કોઈ વ્યવસ્થા થઈ નથી અને ગામડામાંથી જે ભરાય છે અત્યારે એનો અમારે વિરોધ કરેલો છે. મંડેર ગામેથી તાલુકા પંચાયતના જિલ્લા પંચાયતના પ્રમુખના લેટર પેડ ઉપર જે રજૂઆત નગરપાલિકાને મળેલી હતી એના અનુસંધાને અત્યારે નગરપાલિકાએ 8 ગૌવંશ નંદીઓને ભરી નગરપાલિકાની ટોલીમાં અને ઓડદર ગૌશાળાએ મૂકેલા છે. અમે ઓડદર ગૌશાળાએથી અત્યારે નગરપાલિકાએ આ ટ્રેક્ટર લઈ આવેલા હતા અને વિરોધ દર્શાવેલો હતો અને આ વિરોધ હજી અત્યારે અમે કમિશનર સાહેબને મળતા આવતીકાલ સુધીમાં યોગ્ય કરવા અમને કમિશનર સાહેબે બાંહેધરી આપી છે. આવતીકાલે યોગ્ય ન થાય ને આ ગૌવંશ જો મંડેર ગામમાં પાછું નહીં મૂકવામાં આવે તો અમારું આવતીકાલે ફરીથી આંદોલન થશે અને કાલ કદાચ અમે ઓડદર ગૌશાળાના ડેલા ખોલવા પર મજબૂર થશું અને કાયદો હાથમાં લેવા મજબૂર થશું, પણ અમે જ્યાં સુધી તંત્ર સહયોગ કરશે ત્યાં સુધી અમે કાયદો હાથમાં નહીં લઈએ.
અગાઉ અમને મંડેર ગામના સરપંચ દ્વારા રજૂઆત મળેલ કે એ ગામમાં 4થી 5 જે કુતિયા આપણે કહીએ છીએ, એ કુતિયા ગામના લોકોને, વૃદ્ધો અને બાળકોને ઈજા પહોંચાડે છે, મારે છે, તેમજ જે ગામના બીજા ઢોર હોય એને પણ ઈજા કરે છે. આવી એમની રજૂઆત અમને કરેલી અને હંગામી ધોરણે થોડા સમય માટે ઢોર અહીંયા સાચવવા માટે આપવા માટેની અમને વિનંતી કરવામાં આવેલ હતી. એ અન્વયે આજરોજ અમે ઢોર લઈ આવેલા અને અમારી ઓડદર મુકામે ગૌશાળા છે ત્યાં લઈ આવેલા. ત્યાં જીવદયા સમિતિના જે લોકો છે એ લોકો ત્યાં પહોંચેલા અને ત્યાં ધરાર એમણે જે અમારું ટ્રેલર છે અંદર જવા માટેનો ઇનકાર કરેલો અને અમારી કામગીરીમાં અડચણ કરી, અવરોધ કરી અને ત્યાંથી આખું ટ્રેલર અહીં લઈ આવેલા છે અને અહીંયા ઓફિસ બહાર પણ એમણે બબાલ ઊભી કરેલ છે. મારે એ કહેવાનું કે જીવદયા સમિતિ છે એમના જે તમામ જે અગાઉના પ્રશ્નો હતા, જેવા કે ત્યાં ગંદકી હોય તો સાફ કરવી, ત્યાં શેડ બનાવી આપવા, પીવાના પાણીની વ્યવસ્થા ઊભી કરવી, લાઇટની વ્યવસ્થા પૂરતી કરવી, જે કાયમી જે શેડ બનાવો છે એના માટે ટેન્ડર બહાર પાડવું, ડૉક્ટરની વ્યવસ્થા કરવી, આ તમામ જે કામગીરી છે અમે પૂરી કરવામાં આવેલી છે. તેમ છતાં આવી નાની નાની બાબતોમાં એવો અવરોધ ઊભો કરી અને જે કોર્પોરેશનની કામગીરી છે એમાં અડચણ કરી રહ્યા છે. મારી એમને નમ્ર વિનંતી છે કે જ્યારે શહેરમાં ઢોર રખડતા હોય, નાના બાળકોને ઈજા પહોંચાડતા હોય, વૃદ્ધોને કોઈ ઈજા પહોંચાડતા હોય અને એના કારણે આપણે લાઈફ ટાઈમ જે કહેવાય કે ઈજા પહોંચે અથવા તો માણસ મૃત્યુ પામે એવા સંજોગો ઊભા થતા હોય છે. એવા સંજોગોમાં જે અમે ઢોર પકડવાની કામગીરી કરી રહ્યા છીએ અને અવરોધ નહીં અને અમને સહકાર આપે એવી અમને મારી ખાસ વિનંતી છે.
પોરબંદરના ગ્રામ્ય વિસ્તારમાંથી પંચાયત તરફથી અમને પાંજરા માટેની રિક્વેસ્ટ મળેલ હતી, પરંતુ હમણાં આજે જે ટૂંકમાં નંદીઓના જે રખડતા ઢોર છે એમને પકડવાની કાર્યવાહી દરમિયાન અમુક લોકોએ રૂકાવટની કામગીરી કરી હતી અને નગરપાલિકા કે મહાનગરપાલિકા એ પોતાની સેવાઓ પોતાની હદ બહાર આપવા માટે સક્ષમ છે, એમાં કોઈ પ્રશ્ન નથી. અમારું પાંજરું છે એ તેમણે પોરબંદર મહાનગરપાલિકા કચેરી ખાતે તેઓ લઈ આવ્યા હતા ઓડદર ગૌશાળાથી જબરદસ્તી, અને ત્યારબાદ તેમણે અહીંયા એવી રજૂઆત કરી હતી કે આ તમે ગેરકાયદેસર કામ કરેલ છે. તો પંચાયત દ્વારા માંગણી કરવામાં આવેલી હતી લેખિતમાં, પંચાયત તરફથી પણ ટૂંકમાં અમારી પાસે માંગણી આવી હતી કે અમને મદદ જોઈએ છે. એના ભાગરૂપે અમે એમને મદદ પૂરી પાડી હતી. પોરબંદરની સિટીની જે ગૌશાળા છે એ અત્યારે હાલમાં પોરબંદર શહેરની બહાર જ છે અને એ ગ્રામ્ય વિસ્તારમાં જ છે, એટલે નજીકના કોઈ ગ્રામ્ય વિસ્તાર હોય કે ગમે તે હોય, એમને લાગે કે એમને કોઈ મદદની જરૂર છે તો એમાં અમે અમારી કામગીરી ખોરવાય નહીં તે રીતે એમની મદદ કરતા હોઈએ છીએ. એ બાબતે મારે એમનો જે આક્ષેપ છે એ બાબતે અમારે ચકાસણી કરીને જો લાગશે તો લેવાનું લઈશું. અમારે આ પહેલાં એમની જે રજૂઆત હતી ત્યારે વેટરનરી ઓફિસર અમારી પાસે હતા નહીં, પરંતુ તાજેતરમાં જ અમે એમની ભરતી પણ કરી છે. અમારા ઇન હાઉસ વેટરનરી ઓફિસર પણ છે એના માટે, ગૌશાળા માટે સ્પેશિયલ. અને ઉપરાંત અમે જે સુવિધા વધારવા માટે અમને સૂચનો આપ્યા હતા તેને ધ્યાનમાં રાખીને અમે ટેન્ડર ઓનલાઈન કર્યું હતું. એ ટેન્ડર અત્યારે એજન્સી નક્કી થઈ ગઈ છે અને ટૂંક સમયમાં એનું કામગીરી પણ શરૂ થશે. એ હજુ અમે નક્કી કરીશું. અત્યારે એમનું તાજેતરમાં અહીંયાથી નીકળ્યા છે એટલે એના આધારે અમે નિર્ણય લઈશું. એ એમનો એવો આક્ષેપ છે કે આ મૃત્યુ એના કારણે જ થયા છે, પણ અમે જે વેટરનરી ઓફિસર રાખ્યા છે તે આની ચકાસણી કરીને જો આ ખરેખર આવો બનાવ બન્યો હશે તેની સંપૂર્ણ અહેવાલ એ અમને કરશે. એમાં આપણે જે નંદી અત્યારે રાખીએ છીએ એ રીતે પાછળના ભાગમાં ખાલી જગ્યા છે, તો તે અને બીજો સેક્શન અમે આખો નવો ડેવલપ કરીશું, જેથી નંદી અને ગાય બે અલગ રાખી શકે. અને ઉપરાંત વધારે શેડની વ્યવસ્થા, પછી ત્યાં ફિલ્ટર પ્લાન્ટ, પાણીનું ફિલ્ટર પ્લાન્ટ પણ અમે મૂકવાના છે, જેથી અમારે ટેન્કર દ્વારા સુવિધા ના પૂરી પાડી શકે, એટલે ત્યાં ફિલ્ટર થઈને પાણી એમને મળી રહે. ઉપરાંત ત્યાં વિવિધ સિક્યુરિટી ફીચર્સ પણ અમે એડ કરીશું.
સુવિધા આપો, પેલા સુવિધા આપો.
માણસ, હું તમને શું કહું છું, તમારું એમ કહેવાનું છે કે ત્યાંથી મારે ઢોર પકડવા રાખવા
પણ દંડ આપી ને તમે સાચી, અમે જો તમે સાચી પકડવાની અમે ના નથી પાડતા, પેલા સુવિધા આપો.
તો તમે જવાબદારી લો છો ને?
કેવાની જવાબદારી તમારી છે, પેલા સુવિધા આપો, પેલા સુવિધા આપો, પછી તમે ઢોર પકડો. તો એમને પકડીને તમે શું કરશો? હાલો,
હું તમને શું કહું, આમાંથી કે ગમે ત્યાંથી ગમે તે ઢોર કરે ને તમારે પકડવાના નહીં.
તમારે પકડવાના, તમારે પકડવાના, એક વાર નહીં 10 ફેરે પકડો, પણ પેલા એને સુવિધા આપો. તમારે સુવિધા નથી એની.
તમારો આશય તો એમ જ થાય છે.
સાહેબ, તમે અત્યારે નહીં નહીં નહીં, તમે સર્વિસ કરો છો, તમને હમણાં પગાર ના આપે તો તમે પગાર તો આટલું થઈને નોકરી કરો. તમે પગાર માટે નોકરી કરો ને, તમને હમણાં સરકાર પગાર ના આપે તો શું આ નોકરી કરવાના તમે?
ભાઈ, આને આને કોઈ લોજિક નથી.
નહીં, કેમ ને લોજિક નથી? તમે ઢોરને તમે ત્યાં સુધી સુવિધા ના આપો તો તમે ઢોરને પકડી જ નથી શકતા.
ભાઈ, માણસ માણસ છે ને,
નહીં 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 સાહેબ, માણસને ઢોર એ જીવ છે.
મારી વાત સાંભળો. આજ સવારે જ રજૂઆત આવી હતી, બરાબર? માણસનો જીવ છે ને, માણસનો જીવ, એની કોઈ થોડી કિંમત ના હોય, પણ અમને કિંમત છે.
અરે સાહેબ, કિંમત હોય તો આ રોજના આટલા ના મરે.
તમને કદાચ ખબર હોય માણસ,
સાહેબ, તમે આ વાત ખોટી જ છે તમારી. તમને પગાર ના મળે એટલે તમે નોકરી નથી કરવાના હમણાં.
હું તમને એવું કહી દીધું, પણ તમારું તમે જે વાત કરો ને એનો મતલબ એમ થાય છે.
અમે ઢોર પકડવાની ના નથી પાડતા, પણ ત્યાં સુવિધા નથી સાહેબ. પેલા સુવિધા કરાવો.
આર્ગ્યુમેન્ટ એના માટે તમે લોકો જઈ શકો. સુવિધા માટેનું ટેન્ડર ઓલરેડી થઈ ગયું છે.
તો પછી પકડો, તો તમે પછી પકડો, તો પછી પકડો,
વર્ક ઓર્ડર ઓલરેડી
તો પછી પકડો.
ભાઈ, માણસનો જીવ છે ને એ સમય નથી જોતો. તમે એમ કહો પછી કરો,
તો આનો જીવ નથી, આના ઢોરનો જીવ નથી.
બધાના જીવ છે.
આ સાહેબ કેવો એમ નહીં કે ભાઈ આ જેને પેલા
જોઈ શકો છો, માણસની કિંમત છે, ગૌવંશી સાહેબના મતે કોઈ કિંમત નથી. સાહેબના મોઢાના શબ્દો આપ સાંભળી શકો છો.
પશુની કોઈ કિંમત છે નહીં, બરાબર?
મીડિયાની હાજરીમાં સાહેબ કહે છે કે માણસની કિંમત છે, પશુની જીવની કોઈ કિંમત નથી.
સાહેબ એવું કહે કે માણસની કિંમત છે, માણસના જીવની, પશુના જીવની કિંમત નથી. પેલા મૌખિક પ્રજાપતિ સાહેબે ના પાડ્યું હતું કે પકડવામાં નહીં આવે, કે ભાઈ હવે આગળ અહીંયા સુધી સુવિધા તમે અહીંયા સુધી નહીં પકડો.
તો સિટીમાં પકડતા નથી તો પછી ગામડેથી લઈ આવીને ભેગા કરવાના?
તમે ગમે તેટલી ખોટી આર્ગ્યુમેન્ટ કરો, હું તમને હજુ
ખોટી આર્ગ્યુમેન્ટ નથી સાહેબ, ખોટી છે જ નહીં.
આર્ગ્યુમેન્ટ અમારી ખોટી છે જ નહીં, ખોટી છે જ નહીં, સાચી જ રજૂઆત છે.
કઈ લાફે લાફે સવાલ થતી નથી.
ખોટી આર્ગ્યુમેન્ટ તો નહીં કરવી.
બેસી જાઓ અને બીજું પ્રાઇવેટ ટ્રેક્ટર બોલાવી બીજું ભરાવે.
હાલો ભાઈ, ધરણામાં બેસી જાઓ.
તમે બોલો છો કે રજૂઆત કરે એટલે અમારે ભરવા પડે. સાહેબે કીધું છે, આ શબ્દ સાંભળી લેજો.
બેન, મારા મોઢાના શબ્દો તમે બોલો ને એટલે માંગણી કરી શકે છે એ જ મેં કીધું.
બોલો સાહેબ, બોલો.
માંગણી તો કોઈ પણ કરી શકે.
વાંધો નહીં, હું કામો કામ
એટલે માંગણી કરે એટલે તમે મોકલો છો
માંગણી કરી શકે છે, મેં એટલું કીધું.
તો ટ્રેક્ટર એને પહોંચી જાય, તો ટ્રેક્ટર એને પહોંચી જાય.
ભાઈ, અમારી પ્રોસિજર હોય, અમને જે
એમ નહીં સાહેબ, કોઈ નહીં, તમે એમ કરો
સ્વીકારી
કાગળ આપો, કાગળ આપો સાહેબ, કાગળ આપો.
આર્ગ્યુમેન્ટ ના કરવાનો. જેને અરજી કરવી એ કરી શકે છે. માંગણી મંજૂર ના મંજૂર કરવી એ અમારી વાત છે.
તો આ ટ્રેક્ટર એને ગામડે પહોંચી જાય.
તમને હજુ કહું છું,
આજ તો મંજૂર થઈ ગયું છે સાહેબ, આજે મંજૂર
હવે સાહેબનો કહેવાનો મતલબ સમજી ગયા, જ્યાં રાજકીય લોકોના લેટર આવે ત્યાં તમારી માંગણી સ્વીકારવાની છે ને. આમ જનતા કોઈ ફોન કરે, બરોબર?
તમે કઈ રહ્યા છો, અમારે કઈ લેવાનું નથી.
આના ભાડું ફાળવાનું છે કે નહીં? લેટર હતી, કાગળ ડોક્યુમેન્ટ જે હોય લીગલ બતાવો.
તમે માંગી લો, માંગવા પડે એટલે બતાવો, એટલે
બતાવો. નહીં, મીડિયાની હાજરીમાં જ માંગવાના. ના ના, માંગણીમાં તો ચેતનબેન વખતે તમને ખબર છે, ખાંભોદર ગામનું અમે કર્યું હતું અને કાગળ તૈયાર થઈ ગયા હતા.
માંગણી કરી
પાછળથી બધી મંજૂર કરી હતી અને પાછળથી બહાર નીકળ્યો.
તમે માંગણી કરી લો, હું તમને ક્યાં ના પાડું?
અત્યારે મારે મીડિયાની હાજરીમાં જોઈએ છે કાગળ.
એવું બેન આવી રીતે ના હોય. આ સરકારી કચેરી છે, આ કોઈ એવું પ્રાઇવેટ ફર્મ નથી.
એ જ રીતે સરકારી કચેરીમાં સર માનવતા.
આ પ્રાઇવેટ ફર્મ નથી,
હા, હમણાં બતાવો તમે સાહેબ, લેખિત આપો, તાત્કાલિક લેખિત માગો.
આ તો લેખિત આપું તમને, કોણ ના પાડે?
હા, ગમે તે લખી નાખો, લાઈનમાં આપો.
માંગી લો, માહિતી માંગી લો, આપી દઈશ બધું આપી
માહિતી નહીં, એ રીતે માહિતી અમારે મહિના દિવસે નથી, મહિના દિવસે નગરપાલિકાના કાગળ ઉતરી તમને ખબર છે
તો બની જશે પાછા.
તમને મળી જશે માહિતી.
સાહેબ. ખાંભોદરની જમીન અમે જોઈતી હતી, એના ક્યારે પૈસા ભરાણા, ઓડિયો સહિત બધું સંભળાવો. અહીંયા લાઈવમાં મીડિયાની હાજરીમાં સંભળાવો, ત્યાંના આગેવાનોની હાજરીમાં અહીંયા પબ્લિક પ્રોસેસ સંભળાવો.
તમે પ્રાઇવેટ ખાનગીમાં જે વાતો કરો એમાં મારે કંઈ લેવાનું નથી.
ના ના, ખાનગીમાં નહીં, ભરાવનારા ત્યારે પૈસા ભર્યા છે.
આ સરકારી ઓફિસ છે, આ સરકારી કચેરી છે.
સરકારી કચેરી સાહેબ, સરકાર માટે સરકારી કચેરી છે, પબ્લિકની સુવિધા માટે છે સાહેબ.
તમે બહાર જે વાતો કરો એમાં મારે જોડે કંઈ લેવા દેવા.
સરકારી સુવિધા પબ્લિક, સરકારી કચેરી પબ્લિકની સુવિધા માટે છે. આનો વીમો છે, આમાં નંબર પ્લેટ છે. સરકારી વાહનો છે એમાં જ આરટીઓના નિયમનું પાલન નથી થતું. 2022નો મેં નંબર પ્લેટ લગાવેલું હતું.
બતાવી દો એટલે આ કંઈ તમે પોલીસના પાવર્સ લઈને કોઈ ચેકિંગ કરવા નીકળ્યા છે? પોલીસના પાવર્સ છે ભાઈ, તમારી પાસે ક્યાં? તમે માંગી લો, માહિતી આપી દઈશ તમને.
વાંધો નહીં સાહેબ, મીડિયા ભાઈઓની હાજરીમાં કહું છું, અત્યારે અમે માહિતી માંગશું એટલે 5 દિવસમાં કાગળ બધા લીગલી તૈયાર થશે.
તમે માહિતી માંગી લો, તમને આપી દઈશ.
અત્યારે નગરપાલિકા ફોલ્ટમાં છે એટલે અમને કોઈ કાગળ આપવા તૈયાર નથી. હમણાં રાજકીય વ્યક્તિ આવીને બેસી જાય એટલે બધા કાગળના ચોપડા ખોલી નાખે છે નગરપાલિકા.
હાલો બધા બેસી જાઓ અહીંયા.
અને આ નગરપાલિકા સરકારી કચેરી છે તો પબ્લિકની સુવિધા માટે છે, કોઈના બાપની જાગીર નથી.
હાલો બધા બેસી જાઓ અહીંયા. હાલો નીચે બેસી જાઓ. નીચે બેહો ને. આ નીચે ને નીલુભાઈ બધા હમણાં બેસી જાય. ગાયું માટે લડીએ યાર, ગાયું નથી તમારે, તમારા માટે નથી ગાયું યાર.
આ કરું યાર, લાઈવ
આ ગાયોની હાલત તો જો કરે આ લોકો.
આ લાઈવ છું, કરું ફોન એમ
આ લોકો એસી માં બેસી બેસીને યાર ગાયોની હાલત તો જો કરે, માં ઢોરું રોજ મરે યાર. આ કતલખાના ચાલુ મૂકી દે.
પછી કરું ફોન, લાઈવ છે એમ કહું.
હાલો નીચે બેસી, હાલો વાંધો નહીં. હાલો રામધૂન ચાલુ કરો. હાલો તો અહીંયા બેસીએ. તો યાર ગાયો માટે તમે જો તો કરી યાર, કતલખાનું યાર ચાલુ કરી દે આ લોકોએ. આ લોકોને બધે ફંક્શનમાં જવું હોય, ફંક્શનમાં બધે જવું હોય આ લોકોને. જિલ્લાઓમાં ફંક્શનમાં જવું હોય બધે, પણ ગાયોને જોવા ન જવું. આ નીચે ટ્રેક્ટર છે તો નીચે ટ્રેક્ટર જોવા ન જવો. પહેલા એકવાર ટ્રેક્ટર બતાવો એને, એકવાર ઢોરની હાલત તમારામાં જો મને એટલી ખબર પડે કે તમારામાં માણસાઈ હોય, એક જીવદયા પ્રેમી તમે જો હોય તો એને ખાલી એકવાર બતાવો. અમારે કઈ બાજવાનો થયા, એને ટ્રેક્ટર બતાવો એકવાર.
તમે માનતા નથી સાહેબ,
પણ ભાઈ હું તમને હાથ જોડું, એને એકવાર ખાલી એટલું કહો કે ગાયું જોવા આવે ભાઈ, લેખિત નહીં, એને એકવાર અમે ટ્રેક્ટર પકડીને અમે લઈ આવવા.
તમારી અમારે કઈ
હવાના બધા ગૌરક્ષકો હવાના વાહે પડ્યા, પણ ટ્રેક્ટર જોવું નથી, અહીં ટ્રેક્ટર લઈ આવવા.
હા, તો મુકાવી દઈશું પાછા, બરાબર છે. તમારો વિરોધ છે, તમારો દરેક કાર્યક્રમમાં વિરોધ હોય છે કોર્પોરેશનના, આમાં પણ વિરોધ છે, હું પાછા મુકાવી દઈશું, બરાબર છે.
સાહેબ હું તમને સાહેબ એવું સાહેબ તમને ખબર છે અમારો સાચો વિરોધ છે, તમે સ્વીકારતા નથી ને અમારો સાચો વિરોધ છે તમને ખબર છે સાહેબ.
ના ના, આ બાબતમાં તો ખોટો વિરોધ છે,
ના સાહેબ
ના સાહેબ, ખોટો નથી.
આ
ત્યાં તમે કયો સાહેબ,
કાલ હું તમને નામ દઈ દઉં, ગામના
બાબતમાં ખોટો વિરોધ છે.
સાહેબ તમે
નામ સહિત કાહા બદનામ છે. કાલ તમને લેટર મળવાનો છે, એનો ત્રણ ઓડિયા અને વિડીયો જ્યાં મીટિંગ થઈ એનો મને મળી ગયો છે. કાલ તમને હું કાહા બધી ભરાવવાનો છું સાહેબ.
સાહેબ કયો છો અહીંયા મારે સાહેબ ત્રાસ
અને કાલ ત્યાંથી બેસી નહીં ભરાય એટલે બીજા ગામો ગામથી અરજી હશે, એટલે હું કહું સાહેબ ભરાય ત્યાં કતલખાનું આપણે ચાલુ કરવું છે સાહેબ.
બેન, મને કોર્પોરેશનનું કામ કરવા દો ને, કોર્પોરેશનનું કામ કરવા દો,
સાહેબ તમે કયો
સાહેબ અમે ભેગા છીએ.
બરાબર છે.
હું પોલીસની અને મીડિયાની હાજરીમાં કહું છું સાહેબ, ગૌ છે આપણે ઘડિયાળની ગૌ
અમે સાહેબ ક્યાં ના પાડે સાહેબ સપોર્ટ કરે કે સાહેબ આવી રીતે મારી નાખવા પકડ એને પ્રશ્ન બીજો નથી સાહેબ.
બેન, તમે એ શબ્દ તમે પાછો ખેંચો, મારી નાખવા માટે નથી લઈ જતા.
સાહેબ.
સાહેબ હું તમને
અહીંયા ગામમાં, શહેરમાં આ ઢોર બધા લોકોને પાડતા હોય છે, મારતા હોય છે, એના કારણે અમે પકડી લઈ જઈએ છીએ.
હા પછી
આ નામદાર હાઈકોર્ટનો
સાહેબ મારી વાત સાંભળો,
અમે ના ના કરતા પણ સાહેબ તો અમે પકડવાનું ના નથી પાડતા સાહેબ,
ઓર્ડર છે કે ગામમાં ઢોર રખડવા જોઈએ નહીં, બરાબર છે. તેમ છતાં તમે વિરોધ કરો છો એટલે અત્યારે તમારી
સાહેબ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો સાહેબ, ઉભા રહ્યો રમેશભાઈ.
પકડવાનો વિરોધ નથી કરતા સાહેબ, પકડવાનો વિરોધ નથી કરતા.
સાહેબ મારી વાત સાંભળો, પહેલા તમને રજૂઆત કરી છે, જગ્યા હું આપું. મારી રતનભાઈની જમીન છે ને, વીઘાનું
માલિકીના પશુ પકડો સાહેબ, તમે માલિકીના
બેન, મારે કમ્પાઉન્ડ
55 રૂપિયા વીઘાનો ભાવ છે, 9 વીઘામાં દિવાલ મારી.
મારું લેખિતમાં આવ્યું સાહેબ, મેં લેખિતમાં આપ્યું
કમ્પાઉન્ડમાં જ બનાવવી પડે બરાબર.
એમને કમ્પાઉન્ડ બનાવી, મારી વાડીમાં દિવાલ બનાવેલી છે, વાડી વાળું ઊભું છે, ચૂંટણી મારી
તમને
જગ્યા આપવાનું કામ મારું નથી,
મૂકો, ગામમાંથી પકડી મૂકી દો.
સાહેબ, મેં લેખિતમાં મારા નામ જોવે પશુ માલિકીના
જગ્યા
નગરપાલિકાને હું આપું મારી 9 વીઘા જમીન પકડો, અમે
પકડો સાહેબ, માલિકીના પશુ પકડો, મેં લેખિતમાં આપેલું સાહેબ.
એટલે શું, એટલે એમાં શું કરવાનું બોલો?
ભેગા છીએ. ઘડિયાળ ગાયને પકડી મૂકો,
માલિકીના પકડો
હા,
માલિકીને પકડો,
એ એમાં રાખજો.
સારું, તમે કહો છો
બરોબર.
હા, બધાની હાજરીમાં કહું છું.
મેં મારી લેખિત કમ્પ્લેન છે સાહેબ કે પોલીસ માલિકીના પકડો, ઓટોમેટિક એ લોકોને
અમે ભેગા રહીએ.
તમે જગ્યા બતાવો,
દંડ કરવામાં આવે, છોડશે નહીં.
હા, બસ મૂકી દો બસ.
મોકલી દઈએ, બરાબર? સારું, ચલો
એટલે નાના નાના મારતા હોય છે એવું નથી, ત્રાસ છે ગામમાં, પણ અહીંયા સાહેબ એની સંખ્યા કેટલી નથી, 8, 10, 15 ને અહીંયા આગળ 600 650 પડ્યા સાહેબ, એમાં એને તો અસર થાય ને સાહેબ.
તમારો આજનો વિવાદ તમારો ખોટો છે, બરાબર છે?
એવું નથી સાહેબ, એવું
નહીં, આપણે જો તમે કહો છો ને જીવ અગત્યનો પશુનો, હું માનું પશુને, હા, તો પછી ત્યાં લોકોને મારતા હોય તો પછી મારે વિચારવું પડે ને કોઈ રજૂઆત કરે.
ના ના, માણસનો પેલા પ્રાયોરિટી માણસને જ આપીએ સાહેબ, અમે ના નથી પાડતા. હું માણસને પ્રાયોરિટી જ આપીએ સાહેબ, માણસનો જીવ પેલા, માણસનો સાહેબ પેલા જીવ પ્રાયોરિટી આપીએ છીએ સાહેબ, અમે ક્યાં ના પાડીએ
સાહેબ, પોલીસ સ્ટેશનમાં જે આરટીઆઈ કરી માહિતી મંગાવો, માણસ માણસને કેટલું મારે છે. વર્ષના અંતે એની ડિટેલ લ્યો કે માણસ માણસને કેટલું કરડે છે ને કેટલું મારે છે. એટલા જ આ જીવનો ત્રાસ નથી.
બેન, ત્રાસ નથી એવું નથી કહેતો, પણ કોઈ રજૂઆત કરે ને આવો પ્રસંગ મળે
સાહેબ, રજૂઆત કરે તો જો
સાહેબ.
મદદ તો કરવી પડે
આ
100% સાહેબ કરવું પડે
ને.
સાહેબને રજૂઆત કરે ને સાહેબ,
સાહેબ.
હા હા બેન, તમે નહીં, તમે બેન,
ત્યારે તમને એક સલાહ આપી શકું. અમે હમણાં કાહાબેડમાં આપી છે, ખાતામાં આપી છે, ગૌશાળા બનાવવાની ચાલુ થઈ ગઈ છે ભાઈ. સારા કામો છે ને ગૌશાળા બને છે.
તમે જેટલા મુદ્દા રજૂ કર્યા એમાંથી બધામાં આપણે કામ કર્યું છે કે નહીં કહો?
કર્યું
કર્યું છે સાહેબ, એક જ અમે વધારે પ્રશ્ન નથી
તો પછી
સાહેબ.
કર્યો, પણ છતાં અત્યારે અમને જે જવાબ મળ્યો ને એટલે અમારે ભરીને લેવું પડ્યું, કાયદો અમારે હાથમાં લેવો પડ્યો.
શું જવાબ મળ્યો? શું જવાબ મળ્યો?
તમને ભીમભાઈએ ફોન કર્યો, તમે કીધું મને ખબર નથી, છોડાવી લો. બેચારમાં તો તમારી સાઈ નથી, બરાબર?
હા, તો પણ મને આજે જવાની થોડી ખબર હોય. આજે જવાના કે આ ગામ નથી.
તો સાહેબ, તમારું નીચેનું, તમારા નીચેના કર્મચારી છે એને મોકલવું છે ને
મારે તો 1000 કાગળ આવતા હોય બેન, મારે બેન 1000 કાગળ આવતા હોય.
ત્યારે મેં એવું કીધું સાહેબ
સાહેબ,
હા, તો પછી
તમને કે તમારા આગળ જે વાત કરવામાં આવે તમારા નીચેના કર્મચારી તમને આયા જ કરે બધું.
તમારા કર્મચારી છે,
એમાં હું તે દી મેં
તમારી
બેન, કામ
કીધું હતું ત્યારે મેં તમને આવી રજૂઆત કરી મારી
જાણ બહારમાં કામ થાય છે ને સર.
ગૌશાળાનું બધું કામ થયું છે, પેન્ડલ બી થઈ ગયું છે, બરાબર છે?
સાહેબ, મેં જોયું, બધું જોયું છે, પતરા નખાઈ ગયા
હા, તો પછી તો તમે પોઝિટિવ
સાહેબ.
છે.
તો પોઝિટિવ નહીં, સફાઈ બી હું આજે બપોરે જોઈને બધું સાફ છે, બરાબર?
સફાઈ કર્મચારી તમે વ્યવસ્થા કરો નથી સાહેબ.
બધું સાફ છે.
પાછો
અમે અહીંયાથી એવા સાહેબ
એ ઘાસચારો તો
વરસાદ
પોતે રજૂઆત નહીં હોય
પડ્યો હોય,
સાહેબ, તમે કહો ને
એટલે સાહેબ
ઘાસચારો
તમે સાંભળો
પડ્યો એ પડ્યો હોય એમ જે ખર્ચાળ થાય
નાખ્યો તો પડ્યો જ હોય.
સાહેબ, તમે કહો ને ત્યારે વરસાદ નતો, વરસાદ નતો સાહેબ.
સાહેબ એના હિસાબે હું તમને કહું, એ ઘાસચારાનું પડ્યો એવું નથી કહેતો. જે વરસાદ પડે ને ખચકચ સાફ નથી કર્યું સાહેબ, એ પાછું હતું એવું થઈ જાય, એનું તમે કરાવો ખાલી.
તમે ઉપરની બાજુ જુઓ, બધું સાફ જ છે. જો.